મૂળ સુરેન્દ્રનગરના થોરિયારી ગામના રહીશ માલાભાઈ જોધાભાઈ કલોત્રા પાસે પોતાની ભાગીદારી પેઢીના બે હિટાચી મશીનો તેમજ એક બ્રેકર મશીન વેચવા અંગે એક વોટ્સઅપ ગ્રુપમાં જાહેરાત કરી હતી. દરમિયાન કોઈ રાજુભાઈ રબારી નામના વ્યક્તિનો ફોન આવ્યો હતો અને તેઓએ મશીનો ખરીદવાની તૈયારી દર્શાવી હતી. બાદમાં અંકલેશ્વર નજીક હાઈવે પર માંડવા ગામ પાસે તેમના મિત્ર કુલદીપસિંહના પ્લોટમાં રાખેલ ત્રણ મશીનો જોવા આવનાર જૂનાગઢના રાજુ રબારી તેમજ તેનો ભાગીદાર કામરેજનો રહીશ કેયુર કનેરિયા ઓગણસાઠ લાખમાં સોદો કરી પહેલા રૂપિયા પંદર લાખ આંગડિયા મારફતે ચૂકવી બાકીની રકમનો વાયદો કરી ત્રણેય મશીનો લઈ ગયા હતા. બાદમાં તેઓની નિયત બગડતા ન તો બાકીની રકમ ચૂકવી, ન તો મશીનો પરત આપ્યા અને ઉપરથી ફરિયાદીને એલફેલ બોલી ફરીવારી ઉઘરાણી કરવા આવશો તો જાનથી મારી નાખીશું એવી ધમકીઓ આપી હતી. જે બાદમાં ફરિયાદીએ જૂનાગઢ ખાતેથી રૂપિયા વીસ લાખનું હિટાચી મશીન પરત મેળવી પોતાના કબજામાં લઈ લીધું હતું. આમ છતાંય હજુ તેઓએ રૂપિયા ચોવીસ લાખ લેવાના બાકી હોય તેઓએ રૂપિયા ચોવીસ લાખની છેતરપિંડી કરનારા બંને સામે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ દર્જ કરાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.